ભારતીય સેનામાં નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવતા શહેરા તાલુકાના ખોજલવાસા ગામના વતની, જેમનું નામ છે સંજય કુમાર બારિયા. સંજય કુમાર બારિયાને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા. શૌર્ય ચક્ર મેળવનાર નાયબ સુબેદાર સંજય કુમાર બારિયા અને તેઓની ટુકડી કે જેમણે જમ્મુ કાશ્મીરના કુપવાડા ખાતે સતત બાર દિવસ સુધી ચાલેલા સૈન્ય ઓપરેશન મુઠભેડમાં આતંકવાદીઓનો સફાયો કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા સૈનિકોને વીરતા પુરસ્કાર આપવાની જાહેરાત કરાઈ, જેમાં પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા ગામના રહેવાસી અને હાલ ભારતીય સેનાની એકવીસ મહાર રેજિમેન્ટમાં નાયબ સુબેદાર તરીકે ફરજ બજાવતા એક ગુજરાતી જવાન સંજયકુમાર ભમરસિંહ બારિયાનો પણ સમાવેશ થાય છે. નાયબ સુબેદાર સંજયકુમાર ભમરસિંહ બારિયાએ જમ્મુ કાશ્મીરમાં કુપવાડા સેક્ટર ખાતે સેનાની ગુપ્ત માહિતીના આધારે તેઓની ટુકડી દ્વારા આતંકવાદીઓની ગતિવિધિ રોકવા સતત બાર દિવસ ચાલેલા સૈન્ય ઓપરેશનમાં આતંકવાદી સાથેની સીધી મુઠભેડમાં આતંકવાદીઓનો સફાયો કર્યો હતો. જેથી નાયબ સુબેદાર બારિયા સંજયકુમાર બારિયાના આ અદમ્ય સાહસભર્યા કાર્યને કારણે શુક્રવારના રોજ સાંજના સમયે દિલ્હી ખાતે સ્થિત રાષ્ટ્રપતિ ભવન ખાતે ભારતીય એરફોર્સ, નેવી અને આર્મીના જનરલ તથા સીડીએસ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર modi અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના વરદ હસ્તે શૌર્યચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો પંચમહાલ જિલ્લા અને gujarat રાજ્ય સહિત દેશનું ગૌરવ સમાન ભારતીય સેનામાં ફરજ બજાવતા નાયબ સુબેદાર સંજયકુમાર બારિયાને અદમ્ય સાહસ અને ગૌરવ બદલ રાષ્ટ્રપતિ મુર્મુએ અભિનંદન પણ પાઠવ્યા હતા. Iqbal Shaikh, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.